નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરશું કે આગામી દસ દિવસ ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારતની અંદર ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, હવામાનને લઈને મિત્રો ખાસ કરીને પવનની ઝડપને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને ઠંડીને લઈને પણ મોટી આગાહી છે, વરસાદની પણ આગાહી છે. તો આ તમામ માહિતીની વાત કરશું મિત્રો. અહીં તમે જોઈ શકો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને હિમાલય તરફ મિત્રો આગળ વધી રહ્યું છે અને આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને હિમાલયની અંદર ભારે વરસાદ લાવશે અને તેને કારણે મિત્રો ખાસ કરીને બરફ વર્ષા થશે, તો તેની ઠંડીની અસર છે ગુજરાતમાં આવે છે અને કહેવાય છે કે કચ્છની અંદર દસ ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન પણ નોંધાઈ શકે છે. સાથે જ મિત્રો ખાસ કરીને સમુદ્રમાં પણ મોટી હલચલ છે જોવા મળી રહી છે, એ તમે જોઈ શકો છો, જેને કારણે પવનની દિશાની અંદર હવામાનની અંદર સતત ફેરફાર થઈ રહ્યા છે. તો આગામી દસ દિવસ ગુજરાતની અંદર કેવા કેવા ફેરફાર થશે, હવામાનને લઈને, ગરમીને લઈને, વરસાદને લઈને, ઝાકળને લઈને શું મોટી આગાહી છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો અઢાર તારીખ અને અઢાર તારીખનું વાતાવરણ તમે જોઈ શકો છો. ગુજરાતનું વાતાવરણ એકદમ મિત્રો ક્લીન, કોઈ મોટા ફેરફાર નહીં. કચ્છની અંદર વહેલી સવારે મિત્રો ખાસ કરીને અને ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠાની અંદર મિત્રો ખાસ કરીને મહેસાણાની અંદર, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર થોડોક ભેજ ઝાકળ વરસાદ જોઈ શકે છે. આ સિવાય ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી. ખાસ કરીને બપોર પછી મિત્રો ક્યાંક ક્યાંક વાદળોનું પ્રમાણ છે જોવા મળી શકે છે. ખાસ કરીને આજના દિવસે મિત્રો મોટો ફેરફાર રહેવાનો છે, એ તમે જોઈ શકો છો. ખાસ કરીને હિમાલયની અંદર મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પવનની દિશા પણ આગામી સમયની અંદર ચેન્જ થવાની છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો પવનો છે જે આવી રીતે મિત્રો ઉપર જઈ રહ્યા છે. આગામી સમયમાં આ જે પવનો છે એ ખાસ કરીને ઉપરથી નીચે આવશે, જેને કારણે હિમાલયનો જે ઠંડા પવનો છે, બરફમાંથી ઠંડા પવનો આવતા ફરી એક વખત હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે મિત્રો જોવાની છે. સાથે સાથે મિત્રો હવે માર્ચ મહિનાની ટૂંક સમયની અંદર શરૂઆત થઈ જશે, તો ખાસ કરીને ગરમી પણ પોતાનું છે કામ શરૂ કરી દેશે, એટલે કે વહેલી સવારે મોડી રાત્રે ઠંડીનો અહેસાસ થશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને ગરમી પણ જોવા મળશે. તો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. ઓગણીસ તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમને કારણે વાદળછાયા વાતાવરણ જોવા મળશે, જેને લઈને તાપમાનની અંદર પણ મિત્રો રાહત મળશે. ગઈકાલે તો રાજકોટની અંદર સાડત્રીસ પોઈન્ટ ચાર એટલે કે સાડા સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે મિત્રો નોંધાણું હતું, પરંતુ સત્તર તારીખે મિત્રો ખાસ કરીને તાપમાનની આગાહી કરવામાં આવી હતી. હવે ધીમે ધીમે મિત્રો તાપમાનમાં ઘટાડો આવશે અને ખાસ કરીને તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખથી જે પવનોની દિશા છે એ પણ મિત્રો ઉત્તરની થઈ જાય છે.
જેને કારણે આગામી સમયની અંદર છે ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતમાં ચોવીસ પચીસ તારીખે ખાસ કરીને ભારે ઠંડી પડે અને ત્યારબાદ મિત્રો નીચેના લેવલની અંદર એક હળવું નાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો એકદમ વાદળછાયું વાતાવરણ રહેશે અને તેને કારણે મિત્રો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જો પવનની દિશા છે એ આવી જ રીતે સતત મિત્રો ઉપરથી આવતી રહેશે તો ખાસ કરીને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે અને જેને કારણે ગુજરાતના વાતાવરણમાં એકદમ ભારે ધુમ્મસ સાથે મિત્રો ઠંડી અને વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે પવનની દિશાની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, આજે વહેલી સવારે મિત્રો એકદમ નોર્મલ પવન રહેશે, વધારે ભારે પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા નથી, પરંતુ બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન જોઈ શકે છે. ખાસ કરીને કચ્છ ખાવડાની અંદર ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે, તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને રાજકોટ પાંત્રીસ, જુનાગઢ સાડત્રીસ, એટલે કે ખૂબ જ તેજ પવનથી જોવા મળવાનું છે. ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો છો વાવાઝોડા જેવો પવનની આગાહી અહીંયા હવામાન વિભાગે કરેલી છે. ખાવડાની અંદર છપ્પન, લખપતની અંદર તો સાઠ કિલોમીટર, આ સિવાય મિત્રો નલિયા, ગાંધીધામ, જામનગર ચુમ્માલીસ કિલોમીટર, હળવદની અંદર છેતાલીસ, સુઈગામમાં પણ એકતાલીસ, એટલે કે ઓગણીસ તારીખે સોમવારે ખૂબ જ ભારે તેજ પવનથી ખાસ કરીને ગુજરાતની અંદર ફૂંકાવાનો છે. ત્યારબાદ મિત્રો તેજ પવન નહીં પરંતુ સરેરાશ કરતાં નોર્મલ જે પવન હોય છે વીસથી પચીસ કિલોમીટરની, તેની કરતાં સરેરાશ પવન છે ખાસ કરીને વધારે રહેવાનો છે ત્રેવીસ તારીખ સુધી છે. ત્યારબાદ ચોવીસ તારીખે ઉત્તરના પવનો શરૂ થઈ જશે અને ઉત્તરના પવનો આવતા મિત્રો પવનની અંદર થોડીક રાહત મળશે અને તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા મિત્રો અહીંયા દેખાતી નથી. પણ બાકી આગામી એક વીક સુધી મિત્રો આગામી શનિવાર સુધી મિત્રો ખાસ કરીને નોર્મલ કરતાં વધુ પવન છે એ રહેવાનો છે. મિત્રો આજનું તાપમાનની જો વાત કરી દેવી તો મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો બે દિવસ થયા તાપમાનની અંદર થોડીક રાહત છે, પરંતુ ચોવીસ તારીખથી ખૂબ જ ભારે ઠંડી પડવાની છે. વહેલી સવારનું તાપમાન સોળ સત્તર ડિગ્રીની આસપાસ છે, એટલે કે થોડીક ઠંડીનો અહેસાસ થાય, પવનની ઝડપ પણ છે. આજે પણ મિત્રો ગઈકાલ કરતાં પણ મિત્રો વધારે, એટલે કે એના જેવી જ મિત્રો અહીં પાંત્રીસ પાંત્રીસ સેલ્સિયસ તાપમાન જોઈ શકો છો, જે ભારે ગરમીના અહીંયા મિત્રો સંકેત આપી રહ્યું છે, એટલે કે ભારે ગરમી રહેવાની છે. આ સિવાય મિત્રો સત્તર તારીખે પણ તાપમાન નોર્મલ છે. બપોરનું તાપમાન પણ હવે ધીમે ધીમે મિત્રો ઘટતું જશે અને ખાસ કરીને આપણે જોવા જઈએ તો ત્રેવીસ તારીખથી ફરી એક વખત ઉત્તરના પવનો શરૂ થતાં અહીંયા તમે જોઈ શકો છો તેર ડિગ્રી, ચૌદ ડિગ્રી ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વધારે તાપમાન છે નીચું જાય તેવી શક્યતા છે. કચ્છની અંદર પણ તમે જોઈ શકો છો બપોરનું તાપમાનમાં પણ અસર થશે. મેક્સિમમ જે પાંત્રીસ ડિગ્રી જતું હતું તે સત્યાવીસ ડિગ્રી સુધી જોવા મળશે, એટલે કે ફરી એક વખત હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ આગામી સમયમાં આવવાની છે. શનિવારે અહીં તમે જોઈ શકો છો અગિયાર સેલ્સિયસ, એટલે કે ખૂબ જ નીચું, નલિયાની અંદર બાર સેલ્સિયસ, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ છે મિત્રો આવશે શનિ અને રવિવાર.
તો અહીંયા તમે જોઈ શકો છો, રવિવારે પણ તેર ડિગ્રીની આસપાસ તાપમાન તમે જોઈ શકો છો. તો ખાસ કરીને આગામી સમયની અંદર ભારે ઠંડીનો રાઉન્ડ છે ફરી એક વખત આવવાનો છે અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને જે વરસાદની આગાહી કરવામાં આવી છે, ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હળવું આવવાને કારણે ફરી એક વખત જે ઉત્તરના પવનો ચેન્જ થવાને કારણે વરસાદમાં એટલે કે ઠંડીમાંથી રાઉન્ડ અને લગભગ મિત્રો આ ઠંડીનો રાઉન્ડ પણ મિત્રો છેલ્લો હોય છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.